નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ગુજરાતમાં 17 ઓગસ્ટથી 23 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું. ગુજરાતમાં વરસાદનો નવો ઘાતક પાંચમો રાઉન્ડ શરૂ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ રાઉન્ડ દરમિયાન મેઘરાજા આ ભાગોમાં બગદાટી બોલાવી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદને લઈને મોટી શક્યતા વ્યક્ત કરી છે. અગાઉ તેમણે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી હતી, પરંતુ બંગાળની ખાડીમાં સક્રિય થયેલ સિસ્ટમ ઉત્તર પૂર્વ તરફ ગતિ કરતા ગુજરાતમાં તેની કોઈ અસર જોવા મળી ન હતી. પરંતુ હવે ગુજરાતમાં વરસાદના ચોથા રાઉન્ડ બાદ વિન્ડ ગસ્ટને કારણે ભારે પવન સાથે તોફાની વરસાદ પડવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે 17 ઓગસ્ટથી 23 ઓગસ્ટની વચ્ચે મઘા નક્ષત્ર દરમિયાન ગુજરાતમાં વરસાદનો સૌથી ઘાતક પાંચમો રાઉન્ડની શક્યતા વ્યક્ત કરી છે. મઘા નક્ષત્ર દરમિયાન પડતો વરસાદ પાક અને જનજીવન માટે સારો ગણવામાં આવે છે. આ નક્ષત્ર દરમિયાન ચોમાસાનો સૌથી વધારે વરસાદ પડવાની મોટી આગાહી પણ આપી છે. આ વરસાદ કેટલાક વિસ્તારોમાં આશીર્વાદરૂપ ગણી શકાય છે, તો આ સાથે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં અતિવૃષ્ટિને કારણે નુકસાનરૂપ પણ સાબિત થશે. અંબાલાલ પટેલે વરસાદના પાંચમા રાઉન્ડને લઈને મોટી આગાહી કરતા જણાવ્યું છે કે 21 તારીખ બાદ આ પાંચમા રાઉન્ડમાં ખૂબ જ પ્રચંડ અને તોફાની વરસાદ પડશે, જેને કારણે ગુજરાતની જીવાદોરી સમાન નદીઓ બે કાંઠે વહી શકે છે. તો ગુજરાતના મોટાભાગના ડેમો ઓવરફ્લો થવાની શક્યતા વ્યક્ત કરી છે. આ રાઉન્ડ દરમિયાન રાજ્યના લગભગ તમામ જિલ્લાઓમાં સામાન્યથી ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં સૌરાષ્ટ્ર, kutch અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે જોવા મળશે. ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આ રાઉન્ડ દરમિયાન અનરાધાર વરસાદ પડી શકે છે. સાથે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે.
જેને કારણે આગામી દિવસોમાં દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું છે કે હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ એક્ટિવ નથી, પરંતુ 17 તારીખ પછી બંગાળની ખાડી અને અરબી સમુદ્ર તીવ્ર રીતે સક્રિય થશે, જે અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.